જબુગામમાં શ્રી સીએન બક્ષી સાર્વજનિક વિદ્યાલયનો ભવ્ય એન્યુઅલ ડે ઉજવાયો બોડેલી તાલુકાના જબુગામ ખાતે આવેલી શ્રી સીએન બક્ષી સાર્વજનિક વિદ્યાલયમાં એન્યુઅલ ડેનો કાર્યક્રમ ખૂબ જ ભવ્ય અને ઉત્સાહભેર ઉજવાયો હતો સમગ્ર શાળા પરિસર રંગબેરંગી સજાવટથી ઝગમગી ઉઠ્યું હતું અને વિદ્યાર્થીઓમાં વિશેષ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા અંદાજે ચૌદ જેટલી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી દેશભક્તિ ગીતો લોકનૃત્ય સામાજિક સંદેશ આપતી નાટિકાઓ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ આધુનિક અને પરંપરાગત નૃત્ય પ્રસ્તુતિઓએ ઉપસ્થિત મહેમાનો અને વાલીઓનું દિલ જીતી લીધું હતું દરેક પ્રસ્તુતિમાં વિદ્યાર્થીઓની મહેનત અને આત્મવિશ્વાસ ઝળક્યો હતો આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા શિક્ષણ સમિતિ ચેરમેન સંજયભાઈ રાઠવા બોડેલી તાલુકા પંચાયત સભ્ય ભાર્ગવભાઈ ચૌહાણ ટ્રસ્ટી મંડળના સભ્યો તથા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓની પ્રતિભા અને શિક્ષકોની નિષ્ઠાની પ્રશંસા કરવામાં આવી હતી શાળાના આચાર્યશ્રી અને શિક્ષકગણના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમ આનંદમય અને યાદગાર બની રહ્યો હતો રિપોર્ટર શિલ્પાબેન શાહ જબુગામ આજરોજ જબુગામ શ્રી ચેન બક્ષી સરકારી વિદ્યાલય ખાતે વર્ષો વર્ષો વાર્ષિક પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો જેમાં આ પ્રસના પ્રમુખ શ્રી ट्रस्टી મંડળના ખૂબ ઉત્સાહી સભ્ય શ્રીઓ વાલીશ્રીઓ અને વિદ્યાર્થી વિદ્યાર્થીઓ ખૂબ સારી સંખ્યામાં અને વર્ષ દરમિયાન જે આ શાળાના વિદ્યાર્થીઓ જે પ્રમાણે બોર્ડની પરીક્ષામાં અન્ય કલાકૃતિઓમાં રમતગમતમાં જે સારું પ્રદર્શન કર્યું છે એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપીને આજે ખૂબ ઉત્સાહપૂર્વક અને મહેરબાન શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા એમને પણ સારું એવું માર્ગદર્શન આપીને આ શાળાના વાર્ષિકોત્સવને ખૂબ સફળ બનાવ્યું નમસ્કાર આજ રોજ શ્રી સીએન બક્ષી સાર્વજનિક વિદ્યાલય જબુગામ ખાતે वार्षिक उत्सव 2026 નું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ઉદ્ઘાટન તરીકે શ્રી જнтиભાઈ राठવા સાહેબ શ્રી પાયુજેતપુર વિધાનસભા अध्यक्ष તરીકે શ્રી राजेंद्रસિંહ राठવા સાહેબ ધારાસભ્ય શ્રી છોટાઉદેપુર મુખ્ય મહેમાન તરીકે શ્રી સંજયભાઈ દેસાઈ સાહેબ चेयरमैन श्री સંખેડા નાગરિક સહકારી બેંક अतिथि विशेष तरीके श्रीमती शीतलबेन महाराऊल तालुक प्रमुखश्री तालुका पंचायत बोडेली त्यांच्या श्री विद्यामंडळ जबूगाम प्रमुख श्री घनश्यामसिं वासदिया साहेब मंत्री श्री राजेश कुमार परीख साहेब उपप्रमुख श्री राजेंद्र कुमार बाद સહમંત્રી શ્રી શિલ્પાબેન ગણાત્રા તેમજ શ્રી વિદ્યામંડળ જબુગામના તમામ ટ્રસ્ટી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમજ બાળકોની અંદર રહેલી વિશિષ્ટ સિદ્ધિઓને બિરદાવી હતી આ પ્રસંગે વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે પ્રગતિ કરે ઉત્તર એમના જીવનની અંદર નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરે એવી શુભેચ્છાઓ શ્રી વિદ્યામંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ વાંસદિયા સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ દ્વારા આપવામાં આવી હતી